ગુજરાતીમાં મન પોરવવું એવો એક સરસ શબ્દ પ્રયોગ છે, જેનો અર્થ થાય છે કોઈ ચીજમાં ઓતપ્રોત થવું, પૂરેપૂરું ધ્યાન આપવું, એક ધ્યાન થવું. તેની વાત Hyper Focus નામના પુસ્તકમાં વર્ણન છે. ઓછા સમયમાં સારી રીતે સમજીને વાંચી શકાય તેવું ઉપયોગી લક્ષ્ય આ પુસ્તકમાં એટેન્શન સ્પોટ્સ લાઇટ્સ માટે 5 બાબતો નિર્ણાયક મહત્ત્વની કહેલી છે. એક છે ધ્યાન, બીજું છે સ્મૃતિ, ત્રીજું સમસ્યાનું સમાધાન, 4 કોમ્યુનિકેશન, 5 સલામતી. એટેન્શન ઇકોનોમી, એટેન્શન ન્યુરોસાયન્સ નામના 2 ચેપ્ટર ખૂબ રસપ્રદ છે, વાંચવા લાયક છે. આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિના આધારે મહાભારતના અર્જુન અને તેની ધનુર્વિદ્યાનું શિક્ષણની વાત કહેલી છે કે જેમાં ગુરુ દ્રોણાચાર્યની એક સમયે પરીક્ષા લેવાનો વિચાર આવે છે, જેમાં યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ અને કૌરવોમાં માત્ર એક અર્જુન પક્ષીની આંખ સિવાય બીજું કંઈ દેખાતું નથી તેવું ગુરુ દ્રોણાચાર્યને કહેલું, જેમાં એટેન્શનની કળા સમજવામાં આવી છે. આપણા જીવનમાં વધુ સર્જનાત્મક અને પ્રોડક્ટિવ બની શકે તેની સમજ પણ ખાસ અલગ રીતે દૃષ્ટિકોણથી કીધેલી છે. અર્જુનને તેનેથી રાજા દ્રુપદની પુત્રી દ્રૌપદી મળી. મહાભારતની અંદર યુદ્ધમાં શ્રેષ્ઠ ધનુર્ધર સાબિત થયો. અર્જુન શીખવા બાબતે ફ્લો ટેસ્ટ હતો, જેમાં એટેન્શનની એવી તીવ્રતા હોય છે કે વ્યક્તિ સેન્સ ઓફ સેલ્સ ખતમ થઈ જાય છે. ભૂખ, તરસ, ઠંડી, ગરમી, દુઃખ, સુખ લાગતું નથી. આધુનિક સમયકાળની અંદર જે સંશોધન થયા Hyper Focus બાબતે, જેમાં Swami Vivekananda, Albert Einstein, Steve Job, Nikola Tesla, આ બધા દુનિયાની અંદર ફ્લો ટેસ્ટના સિકંદર હતા. જેઓ તેના કાર્ય તરફનો અભિગમ છે એમાં 3 બાબતોનું ખાસ ધ્યાન રાખતા હતા. એક તો પરફેક્શન પ્રોસેસમાંથી આવે છે, બીજું પ્રક્રિયા ઉત્તમ નિર્ણયો કરવામાં મદદ કરે છે અને ત્રીજું કમર કસેલી રાખવી જોઈએ, એટલે કે સતત છે એ હાઇપર ફોકસથી સંઘર્ષ કરીને આગળ વધવું જોઈએ. મહાભારતની અંદર એક કર્ણમાં પણ ફરક એ હતો કે કર્ણ તેના મનમાં ચાલતી ઉથલપાથલથી વિક્ષિત હતો, એટલે આવડત અને મન પર ફોકસ હોવું તે ખાસ જરૂરી છે. તમે જોઈ રહ્યા છો શૈક્ષણિક ઘડતરલક્ષી ગુજરાતી યુટ્યુબ ચેનલ Nirav Mandir. શુભ શરૂઆત વાર્તા With Nirav. અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અમેરિકન કંપની એપલના ફાઉન્ડર અને ચેરમેન સ્ટીવ પોલ જોબ, જે નવલકથા જેવી અદ્ભુત જિંદગી જીવનાર વ્યક્તિ અને પ્રેરણાદાયી, જેનું Hyper Focus ગજબની શીખ અત્યારે પણ દરેક વ્યક્તિને આપે છે. વર્ષ 2003ની જ્યારે વાત છે, સ્ટીવ જોબને પેનક્રિયા કેન્સર ડિટેક્ટ થયું. આ કેન્સર જે છે તેનો અર્થ પણ ત્યારે એ સમયે તેને ખબર નહોતી, જે પેટનું એવું કેન્સર કે જેનો કોઈ ઈલાજ શક્ય નથી અને સમય પણ ઓછો ડૉક્ટરોએ આપેલો. સ્ટીવનું ઓપરેશન થયું, લીવરનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું. સ્ટીવ મૃત્યુથી નજીકથી જોવાનો એ તેનો પહેલો અનુભવ હતો.
સ્ટીવના અર્ધજાગૃત મનમાં તેનો એક સકારાત્મક ઉકેલ અને રસ્તો મેળવ્યો. બે, સ્કિલ ક્ષમતા પર તેને Hyper Focus કર્યું. એક અઘરી બાબતો ઉપર માસ્ટરી મેળવી, એટલે કે મારું સ્વાસ્થ્ય જીવન જે છે એ સારું રહે કેન્સર પછી, તો એ બાબતે છે એ માસ્ટરી મેળવવી. બીજું, કોઈ એવી પ્રોડક્ટ અથવા સર્વિસ આપવી જે શ્રેષ્ઠ અને વિશિષ્ટ હોય, જેમાં એપલમાં મારું નામ થઈ જાય. આ બંને વાતને સ્ટીવ એક શબ્દમાં કહે છે, તે તમે સાંભળ્યું જ હશે, સ્ટે હંગરી સ્ટે ફુલિશ. અને સ્ટીવ વર્ષ 2007માં આઈફોન અને વર્ષ 2010માં આઈપેડ લોન્ચ કરે છે. અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં 12 જૂન વર્ષ 2005ની આપેલી અદ્ભુત સ્પીચ ઘણું બધું સ્ટીવ જોબની Hyper Focus બાબતે કહે છે. જીવાઈ ગયેલું જીવનની આજે પણ તે પ્રેરણા છે. સ્ટીવની સ્પીચ છે એ ખાસ સાંભળવા જેવી છે અને યુટ્યુબ ઉપર અવેલેબલ છે, અચૂક સાંભળજો. આજના વિડીયોમાં આપણે Hyper Focus નામના પુસ્તકની શુભ વાર્તા અને સ્ટીવ જોબ વિશે છે એ જોયું. યુટ્યુબ ચેનલ Nirav Mandir subscribe અને શેર અચૂક કરજો.